નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop
સંત અન્ના હાઇસ્કુલમાં શિક્ષક દિન નિમિત્તે વિશેષ કાર્યક્રમ. કલોલ સંત અન્ના હાઇસ્કુલમાં શિક્ષક દિનના અવસરે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે શાળા સંચાલકો, વિદ્યાર્થીઓ અને અન્ય મહેમાનો ઉપસ્થિત રહ્યા. પ્રથમ શિક્ષકોને તેમના પ્રદાન માટે પુષ્પગુચ્છ આપીને સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે શિક્ષણ ક્ષેત્રે તેમના યોગદાન માટે આભાર વ્યક્ત કરવામાં આવ્યો. વિશેષ રૂપે શાળા દ્વારા બાળકો દ્વારા સ્કૂલના સંચાલનની ભૂમિકા પણ અદા કરવામાં આવી. શાળાની સંચાલન પ્રવૃત્તિઓ, ક્લાસરૂમના વ્યવસ્થાપન અને વિવિધ કાર્યક્રમોના આયોજનને બાળકો દ્વારા નિભાવવામાં આવ્યું. આ સાથે શિક્ષક દિનના અવસરે વિવિધ સેમિનાર અને વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સત્રમાં વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રના મહત્વપૂર્ણ મુદ્દાઓ, શિક્ષકોની કામગીરી અને નવીનતમ પદ્ધતિઓ વિશે માહિતી આપવામાં આવી. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રમાં વધુ સમજણ આપવી અને શિક્ષકોના યોગદાનને માન્યતા આપવી હતો. આ કાર્યક્રમ દ્વારા શિક્ષકોની મહેનત અને તેમની શિક્ષણ આપતી જવાબદારીને માન્યતા આપવામાં આવી છે, તેમજ વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રમાં ઊંડાણપૂર્વક સમજ આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. Cameraman Sarfaraz Bhatti, Prakop news, Kalol.